હવે તમારું એક આખું યુનિટ છે ગુજરાતીના ત્રણ તબક્કા, પ્રાચીન, મધ્યકાળ અને અર્વાચીન કેવી રીતે થઈ અપભ્રંશમાંથી. તો આમ ભાષા વિકાસનો આ ત્રીજો તબક્કો છે. આપણે એ જોયું સંસ્કૃત, પ્રાકૃત, અપભ્રંશ અને ત્રીજો તબક્કો અર્વાચીન ભારતીય આર્ય. હવે એના ત્રણ તબક્કા છે મૂળભૂત રીતે. ઉદ્ભવ એટલે પ્રથમ ભૂમિકા, બીજી ભૂમિકા અને પછી ત્રીજી ભૂમિકા. આ ત્રણેય ભૂમિકા એના લક્ષણો સાથે આપણને આવડવી જોઈએ. અર્વાચીન ભારતીય આર્ય ત્રીજો તબક્કો ઈસવીસન 1000થી આજ સુધી. ઈસવીસન 1000ના અરસામાં ભિન્ન ભિન્ન પ્રાકૃતો અને અપભ્રંશ બોલાતી બંધ થઈ ચૂકી હતી અને સ્થાનિક બોલીઓ ઉદય પામવા લાગી હતી, જેમાંથી અર્વાચીન ઉત્તર ભારતીય ભાષાઓ ગુજરાતી, મરાઠી, બંગાળી વગેરેનો વિકાસ થયો. આ ભારતીય આર્યની ત્રીજી ભૂમિકા એટલે અર્વાચીન ભૂમિકા છે. આપણે ત્રણ ભૂમિકાની વાત કરી તે કેશવ હર્ષદ ધ્રુવ 10મા 11મા શતકની ગુજરાતી ભાષાને પ્રાચીન ગુજરાતી કે વિકલ્પે અપભ્રંશ નામ આપવાના મતના છે. Doctor Tessitori old western Rajasthani OWR, જૂની પશ્ચિમી રાજસ્થાની તરીકે એને ઓળખાવે છે. આ તમારા ટૂંકા પ્રશ્નોમાં આવી શકે. કેશવ હર્ષદ ધ્રુવ શું કહે છે? તો એને પ્રાચીન ગુજરાતી અથવા અપભ્રંશ. Doctor Tessitori old western Rajasthani, જૂની પશ્ચિમી રાજસ્થાની તરીકે ઓળખાવે છે. નરસિંહરાવ દિવેટિયા એને અંતિમ અપભ્રંશ કે ગૌર્જર અપભ્રંશ તરીકે ઓળખાવે છે. ઉમાશંકર જોશી એને મારું ગુર્જર તરીકે ઓળખાવે છે. જયંત કોઠારી આની સામે નમ્ર વિરોધ પ્રગટ કરતા કહે છે કે અપભ્રંશ પછીની ભૂમિકાની આ ભાષાને અપભ્રંશ, અંતિમ કે ગૌર્જર તરીકે ઓળખાવવાથી એ અપભ્રંશનો જ એક પ્રકાર ગણાઈ જાય, એટલે એવું ન કરતા અપભ્રંશમાંથી ગુજરાતી જન્મી જન્યજનકનો સંબંધ સ્વીકારવો એ વધારે અગત્યનું છે એવું ડૉક્ટર જયંત કોઠારી કહે છે. ડૉક્ટર નહીં પણ અનેક ડૉક્ટરો કરતાં વધારે મોટા વિદ્વાન.
હવે આ તબક્કો જે તૃતીય તબક્કો છે એના ત્રણ ભાગ પડે છે. શરૂઆતમાં શું છે? ભારતમાં મુસ્લિમ રાજ્ય અમલ આવતા સંસ્કૃત પ્રાકૃતને જે રાજ્યાશ્રય મળતો હતો એ જતો રહ્યો. સાહિત્યને હવે લોકાશ્રય શોધવો પડ્યો અને એના પરિણામે સ્થાનિક બોલીઓના વિકાસ જલ્દી થયો. સ્થાનિક બોલીના ઉદયની આ પ્રક્રિયા એક સાથે નથી થઈ, પણ સમયના લાંબા પટ પર ફેલાયેલી છે. ઈસવીસન 800થી એનો આરંભ થાય અને ઈસવીસન 1000 કે 1200 સુધી આ પ્રક્રિયા ચાલે છે. ઈસવીસન 1000થી 1200ના સમયગાળાને એટલે જ સંક્રાંતિકાળ કહેવામાં આવે છે. ભારતીય આર્યોની આ ત્રીજી ભૂમિકા હજી ચાલુ છે. ઈસવીસન 1000 પછીના સમયમાં એણે ઘણો વિકાસ સાધ્યો છે, અનેક ભાષાઓથી પ્રભાવિત થઈ છે, પરંતુ ભાષાઓમાં સ્વરૂપગત કે વ્યવસ્થાગત બહુ મોટા ફેરફાર થયા નથી. શબ્દ ભંડોળ પૂરતો બહુ મોટો ફેરફાર થવાનો, કારણ કે અરબી, ફારસી, અંગ્રેજી, પોર્ટુગીઝ આ બધા શબ્દો એમાં ઉમેરાવાના છે, એટલે શબ્દ ભંડોળ પૂરતો ફેરફાર થયો છે. એટલે આ આખા સમયને અર્વાચીન ભૂમિકા તરીકે સ્વીકારવામાં આવે છે. અર્વાચીન ભૂમિકામાં ગુજરાતી ભાષાના ઉદ્ભવના ત્રણ તબક્કા નીચે પ્રમાણે છે. પ્રથમ ભૂમિકા, દ્વિતીય અને તૃતીય. ઉદ્ભવ. પ્રથમ ભૂમિકા ઈસવીસન 1200થી ઈસવીસન 1400. ગુજરાતી ભાષા એવો શબ્દ પ્રયોગ તો છેક 17મી સદીમાં પ્રેમાનંદના દશમ સ્કંદમાં જોવા મળે છે. આ ટૂંકો પ્રશ્ન આવી શકે. તે પહેલાં ભાલણ પોતાની ભાષાને એક વખત ગુર્જર ભાષા તરીકે ઓળખાવે છે. ભાષાનું અલગ વ્યક્તિત્વ બંધાતા અને સ્વીકારાતા સમય લાગતો હોય છે. ભાષામાં થતા પરિવર્તનો અત્યંત ધીમા અને લાંબા સમયપટ પર ફેલાયેલા હોય છે. તેથી નવી ભાષાના ઉગમકાળ તરીકે સમયના કોઈ એક ચોક્કસ બિંદુ પર આંગળી ન મૂકી શકાય. પ્રાચીન ગુજરાતીની આરંભની કૃતિઓ, એટલે કે પ્રથમ ભૂમિકા જેને પ્રાચીન ગુજરાતી કહીએ છીએ, આરંભની કૃતિઓ જેમાં અપભ્રંશ ઉત્તર ભૂમિકાના કેટલાક મહત્ત્વના લક્ષણો સ્પષ્ટપણે દેખાય છે એવી કૃતિઓ એટલે વ્રજસેન કૃત ભરતેશ્વર બાહુબલી ઘોર ઈસવીસન 1169ની આસપાસ, શાલિભદ્ર સૂરીકૃત ભરતેશ્વર બાહુબલી રાસ ઈસવીસન 1185, ધર્મકૃત જંબુ સામીચર્ય ઈસવીસન 1210, વિજયસેન સૂરીકૃત રેવંતગીરી રાસુ ઈસવીસન 1230ની આસપાસ. આ કૃતિઓની ભાષા અર્વાચીન ભૂમિકાની જણાય છે. એના મુખ્ય લક્ષણો નીચે પ્રમાણે છે. આ પહેલી ભૂમિકાના લક્ષણો.
અર્વાચીન ભૂમિકાનું તરત ધ્યાન ખેંચે એવું એક લક્ષણ એ પૂર્વ ભૂમિકાના સંયુક્ત વ્યંજનોના પરિવર્તનને લગતું છે. સંસ્કૃત ભૂમિકાના સંયુક્ત વ્યંજનો માધ્યમિક ભૂમિકામાં સારૂપ્ય પામીને સંયુક્ત રૂપે જળવાઈ રહ્યા છે. સંસ્કૃત કર્મનું પ્રાકૃતમાં કમ્મ, મ ડબલ થયું, જે અપભ્રંશમાં પણ જળવાઈ રહ્યું, પણ અર્વાચીન ભૂમિકામાં એ બેવડા વ્યંજનો એકવડા બન્યા અને પૂર્વનો સ્વર દીર્ઘ થયો. કઈ રીતે જુઓ, કર્ણ સંસ્કૃત, કન્ન પ્રાકૃત અને અપભ્રંશ, કાન તો જે ક છે એ દીર્ઘ બન્યો. અર્વાચીન ભૂમિકામાં બેવડા વ્યંજનો એકવડા બન્યા અને એની પૂર્વેનો હ્રસ્વ સ્વર ક એ કા થયો, દીર્ઘ થયો. યાદ રાખવું અઘરું નથી જો ધારો તો. કર્ણ, કન્ન, કાન, હસ્ત, હાથ, હાથ, કર્મ, કમ્મ, કામ. બીજું લક્ષણ, સંયુક્ત વ્યંજનોમાં પૂર્વ અવયવ તરીકે અનુનાસિક વ્યંજન હોય તો આગલો હ્રસ્વ સ્વર દીર્ઘ થવાની સાથે સાનુનાસિક પણ બને છે. તમારી મુશ્કેલી એ છે કે તમને પહેલાં વ્યંજન, સ્વર, સાનુનાસિક, અનુનાસિક આ બધું ભણાવવું પડે, જે તમને એમએમાં ભણાવશે અને ટીવાયમાં તમારી પાસે આ અપેક્ષા રાખવામાં આવે છે, એટલે થોડુંક તમારા માટે અઘરું છે. તો પંચ, પંચ, પાંચ. ત્રીજો નિયમ, અંત્ય ઉકાર, એટલે કે છેલ્લે છેડે જે ઉ આવતો હોય એને ઉકાર કહેવાય. અંત્ય ઉકાર ખાસ કરીને અપભ્રંશના પુલ્લિંગ, પુલ્લિંગ પ્રથમા દ્વિતીયાના એક વચનનો અ થાય છે. દાખલા તરીકે કુંભકાર, કુંભ આરુ અને કુંભાર. તો આપણે પેલું તો ભણ્યા જ હતા, ઉનો અ થાય, કુંભ આરુ, કુંભાર. ચોથું લક્ષણ, અમુક ધ્વનિ સંદર્ભમાં હકાર અને વકારનો, એટલે કે હ અને વનો લોપ થયો. દાખલા તરીકે બારહ તો બાર થઈ ગયું, દેવી તો દે થઈ ગયું. રૂપ વિકાસની દૃષ્ટિએ જો જોઈએ તો અપભ્રંશ સુધીનું સંસ્કૃતનું વિભક્તિ તંત્ર વિચ્છિન્ન થઈ ગયેલું અને સંસ્કૃતના પ્રત્યયો ઘસાઈ જતા નવા વિભક્તિ દર્શક અનુગોનો પ્રચાર થવા લાગેલો. જૂની ગુજરાતીમાં આ પ્રક્રિયા આગળ ચાલે છે. સિયું, નઈ, થીકઉ, યાસી વગેરે. છ અને હો એ સહાયકારક તરીકે પ્રયોજાય છે, જેમ કે કરઈ છઈ, કરઈ છઈ.
શબ્દ ભંડોળની દ્રષ્ટિએ, આ ત્રણ દ્રષ્ટિએ તમારે જોવાનું હોય: વ્યાકરણગત, રૂપ વિકાસ અને શબ્દ ભંડોળ. તો શબ્દ ભંડોળની દ્રષ્ટિએ પહેલું, ગુજરાતીમાં તત્સમ શબ્દોનો વપરાશ વધ્યો, સંસ્કૃત તત્સમ શબ્દોનો વપરાશ વધ્યો. બીજું, અપભ્રંશમાં અજ્ઞાત મૂળના દેશ્ય શબ્દોનો ભારણ થયો. આ પ્રક્રિયા ગુજરાતીમાં પણ ચાલુ રહી. ત્રીજું, રવાનુકારી અને દ્વિરુક્ત શબ્દોના પ્રમાણમાં વધારો થયો. આ તમારી ગુજરાતી ભાષાનો પહેલો તબક્કો. બીજી ભૂમિકા, ઈસવીસન 1500થી ઈસવીસન 1700નો પૂર્વાર્ધ, એટલે કે અખાના કવનકાળ સુધી. રાજકીય કારણોસર મુસલમાની અમલ દરમિયાન ગુજરાત અને રાજસ્થાનના પ્રદેશોની ભાષા અલગ પડવા માંડી. ગુજરાતી રાજસ્થાની માળવી જૂથમાંથી સૌથી પહેલાં જયપુરી ઈસવીસન 15મા શતકના આરંભમાં છૂટી પડે. ત્યારબાદ 15મી સદીમાં ગુજરાતી મારવાડી અને માળવી પણ જુદી પડે. 16મી સદીથી ગુજરાતી લગભગ આજની ગુજરાતી ભાષા તરીકે વિકસવા લાગે. ગુજરાતીની આ બીજી ભૂમિકા ઈસવીસન 1650 સુધી, એટલે કે અખાના કવનકાળ સુધી ચાલુ રહે છે. એટલે કે ગુજરાતીની બીજી ભૂમિકાનો સમય આપણે ઈસવીસનની 15મી સદીથી 17મી સદીના પૂર્વાર્ધ સુધીનો ગણી શકીએ. આ બીજી ભૂમિકાના એને પહેલી ભૂમિકાથી જુદી પાડનારા કેટલાક લક્ષણો નીચે પ્રમાણે છે. એક, ધ્વનિ વિકાસની દૃષ્ટિએ તો પહેલું લક્ષણ, અપભ્રંશના ઐ અને ઔ એ સ્વર યુગ્મોને સ્થાને અમુક પરિસ્થિતિમાં વિવૃત, વિવૃત એટલે તમે કોલેજમાં લખો છો ને, વિવૃત એ અને ઓ આવ્યું. દાખલા તરીકે પૈસઈ પૈસે, ચૌક તો ચોક. આ વિવૃત એ અને વિવૃત ઓ ગુજરાતીની એક આગવી લાક્ષણિકતા બની. અને મજા તો એ છે કે લિપિ ચિહ્ન છે પણ બોલાતું નથી, બોલી નથી શકતા આપણે. ગોળ ગોળ એક ખાવાની વસ્તુ છે અને એક ગોળાકાર છે. Hall hall. બીજું લક્ષણ, અંત્ય ઈ અને અંત્ય ઉનો અ થાય. દાખલા તરીકે લીખઈ તો લખે, છુરઉ તો છરો. ઈ લીખઈ તો લખે. અનંત્ય ભાઈ, અંત્ય નહીં, આરંભે આવતો ઈ અને ઉ એનો અ થયો. લીખઈ તો લી છે તે લખે થઈ ગયું, છુરઉ તો ઉ છે તે છરો થઈ ગયો.
ત્રીજું લક્ષણ, બીજા અક્ષરમાં આ હોય ત્યારે પહેલા અક્ષરમાં આનો અ થાય. દાખલા તરીકે આવાસ તો અવાસ, આષાઢ તો અષાઢ. ચોથું લક્ષણ, સ્વીકૃત શબ્દોમાં અના આગમ વડે સંયુક્ત વ્યંજનો વિશિષ્ટ બને છે. દાખલા તરીકે ધર્મ, ધરમ, કર્મ, કરમ, જાત્રા, જાતરા, તર્ક, તરક, અર્જ, અરજ. પાંચમું લક્ષણ, મધ્યવર્તી લનો અળ થયો. દાખલા તરીકે મિલઈ તો મળે. છઠ્ઠું લક્ષણ, ઈનો ઈ અને ઉ બેઉ નાના છે માં રસ્વત્વ દીર્ઘત્વનો લોપ એ આ સમયે થયો બીજા તબક્કે. શબ્દ ભંડોળની દ્રષ્ટિએ શું ફેરફાર થયા? તો પહેલો ફેરફાર, પુરાણો સાથે પ્રસ્થાપિત થયેલા ગાઢ સંપર્કને કારણે સંસ્કૃત તત્સમ શબ્દો, સમાસ રચનાઓ પ્રચુર માત્રામાં જોવા મળે છે. અને બીજો, મુસ્લિમો સાથેના ગાઢ સંપર્કને કારણે અનેક ફારસી, અરબી શબ્દો આપણી ભાષામાં ઉમેરાય છે. અને હવે છેલ્લો તબક્કો, જેને આપણે અર્વાચીન તબક્કો કહીએ છીએ, 17મી સદીના ઉત્તરાર્ધથી આજ સુધી. બીજી ભૂમિકામાં ભાષામાં જે લક્ષણો વિકસતા બતાવ્યા છે તે 17મી સદીના પૂર્વાર્ધ સુધીમાં ભાષાના સ્થિર અંગરૂપ બની ગયા છે. અને 17મી સદીના ઉત્તરાર્ધથી, એટલે કે વિશ્વનાથ જાની અને પ્રેમાનંદના સમયથી ધ્વનિતંત્ર અને રૂપતંત્રની દ્રષ્ટિએ તો લગભગ આજની ગુજરાતી ભાષાનું સ્વરૂપ નજરે પડે છે. પછીના સમયમાં અંગ્રેજી ભાષાના સંપર્કને કારણે ગુજરાતી ભાષાના શબ્દભંડોળનો ઘણો વિકાસ થાય છે. ઘણા નવા રૂઢિપ્રયોગો અને નવી વાક્ય રચનાઓ ગુજરાતીમાં પ્રવેશે છે. નર્મદ, ગોવર્ધનરામ, નાનાલાલ, બળવંતરાય, ગાંધીજી વગેરેને હાથે ગુજરાતી ભાષાની ઘણી નિગૂઢ શક્તિઓ પ્રગટ થાય છે. એ રીતે ગુજરાતી ભાષાનું આ એક નોંધપાત્ર સ્થિત્યંતર અથવા તો વિકાસનું સોપાન છે. ઉચ્ચારણ અને વ્યાકરણ જેવા ઘટકોમાં કોઈ પાયાનું મોટું પરિવર્તન થયું નથી. પ્રેમાનંદ કાળથી આજ સુધીની ભાષાને એક ભૂમિકાની ગણીએ અને અંગ્રેજી સંપર્ક પછીના ભાષા વિકાસને પેટા તબક્કામાં મૂકીએ તો ચાલે. એટલે 17મી સદીના ઉત્તરાર્ધથી આજ સુધીની ભાષા ભૂમિકા એ ગુજરાતી ભાષાની ત્રીજી ભૂમિકા અથવા અર્વાચીન ભૂમિકા કહી શકાય.
આ સમયગાળાની અંદર આપણે ત્યાં પરભાષામાંથી શબ્દો આવ્યા. અંગ્રેજી, અરબી, ઉર્દુ, રાજવહીવટને લગતા શબ્દો ઉમેરાયા. ખાણીપીણીને લગતા હલવો, શરાબ, શરબત, જલેબી, રકાબી, પ્યાલો, જલસો એ બધું આવ્યું. ન્યાયતંત્રને લઈને બાંધકામને લગતા શબ્દો, મિનારો, બુરજ, હોજ, ફુવારો, કિલ્લો, આ બધું મુસ્લિમ શાસનોના સંપર્કને કારણે આપણે ત્યાં ઉમેરાયું. તો આ બીજી અને ત્રીજી ભૂમિકામાં આપણે ત્યાં સૌથી વધારે જુદા જુદા શબ્દો, એટલે કે આપણું ભંડોળ વિકસિત થયું એવું કહી શકાય. તો આ તમારા ત્રણ તબક્કાની વાત પૂરી.